Welcome back. ત્રિનેત્રમાં આગળ વધીએ તો પરીક્ષાઓ આપી પાસ થયા, ડિગ્રીઓ મેળવી, સારા શિક્ષક બનવાની લાયકાત મેળવી, પરંતુ રોજગારીની વાતો કરતી સરકાર ભરતી નથી કરતી. હક માંગો તો બે આબરૂ કરીને ટીંગાટોળી કરે. આજે વાત કરવી છે છેલ્લા 15 વર્ષથી કાયમી ભરતીની રાહ જોઈને બેઠેલા વ્યાયામ શિક્ષકોની, જેમણે પાટનગરમાં કાયમી ભરતીની માંગ શું કરી? સરકારના ઈશારે પોલીસે કાંટાના તારમાં ઉમેદવારોને ઢસડ્યા. હવે આ મુદ્દે એટલું રાજકારણ ક્યાંક જોવા મળ્યું છે, આ મુદ્દો એટલો ગરમાઈ ચૂક્યો છે, વિદ્યાર્થી સંગઠનો પણ સમર્થનમાં મેદાને આવી ગયા છે, તો તેને પણ પોલીસ દ્વારા લાતો મારી મારીને વાનમાં ભરીને પોલીસ જતી રહી. ત્યારે કેટલી હદે સરકારની નીતિઓ સામે વ્યાયામ શિક્ષકોમાં રોષ છે, આવો જોઈએ. આ કોઈ ગુંડા નથી, ન તો કોઈ તાલિબાની કે આતંકી છે કે ન તો હિંસા ભડકાવનારા તત્વો. આ છે જે ઢસડી રહ્યા છે, જે નેતાગીરી કરી રહ્યા છે, તેના સહિત આપણા સૌના બાળકોના સ્વાસ્થ્યને તંદુરસ્ત રાખનારા ઉમેદવારો, જેઓ 15 વર્ષથી વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતીની માંગ કરી રહ્યા છે, વારંવાર સરકારમાં રજૂઆતો કરી રહ્યા છે, પરંતુ સરકાર તેમનો અવાજ સાંભળતી નથી. તેવામાં પાટનગર ખાતે કાયમી ભરતીની માંગ સાથે ઉમેદવારો ઉમટ્યા તો પોલીસે તેમની સાથે ગુંડાઓ જેવું વર્તન કર્યું. સરકારે તેમની એક વાત ના સાંભળી. તેવામાં આજે ગુજરાત યુનિવર્સિટી ખાતે વ્યાયામ શિક્ષકોના સમર્થનમાં એનએસયુઆઈએ રેલી યોજી દેખાવ કર્યા, સરકાર સામે નારાજગી વ્યક્ત કરી. જો કે આ દરમિયાન કેટલાક વિદ્યાર્થી નેતાઓ પર પોલીસે મારામારી કરતા મામલો બીચક્યો હતો. વિરોધ કરી રહેલા એનએસયુઆઈના કાર્યકરોની ટીંગાટોળી કરી પોલીસે અટકાયત કરી હતી.
છેલ્લા 15 વર્ષથી ગુજરાતમાં વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતી કરવામાં નથી આવી, ત્યારે આ ઉમેદવારો છે કે છેલ્લા 11 દિવસથી ગાંધીનગરમાં સત્યાગ્રહ છાવણી ઉપર જે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરે છે. લોકશાહીમાં આંદોલન કરવા, ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાનો બધાયનો રાઈટ છે, છતાં ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીની સરકાર તે ઉમેદવારો ઉપર ક્યાંક દમન કરી રહી હોય એવું અમને લાગી રહ્યું છે. એમાંય ખાસ કરીને જે મહિલાઓ છે, મહિલાએ જે વર્તન પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે તે ગેરવ્યાજબી છે. આજે ગુજરાત એનએસયુઆઈ જે વ્યાયામ શિક્ષકોની ભરતીની માંગ સાથે જે વિદ્યાર્થીઓ બેઠા છે ગાંધીનગરમાં, આ તમામ વિદ્યાર્થીઓને ટેકો જાહેર કરે છે.
છેલ્લા 11 દિવસથી વ્યાયામ શિક્ષકો કરી રહ્યા છે વિરોધ. કાયમી ભરતીની માંગ સાથે ગાંધીનગરમાં ધરણા.
છેલ્લા 11 દિવસથી વ્યાયામ શિક્ષકો ગાંધીનગરમાં બેઠા છે. તેમની એક જ માંગ છે કે છેલ્લા 15 વર્ષથી વ્યાયામ શિક્ષકોની જે કાયમી ભરતી બંધ છે તે ચાલુ કરવામાં આવે. 11મા દિવસે પણ પાટનગરમાં સમૂહમાં વ્યાયામ કરીને વિરોધ નોંધાવ્યો. કદાચ સરકાર સાંભળે તો, પરંતુ જે રીતે સરકારનું વલણ છે તેને જોતા તો એવું જ લાગે છે કે સરકાર આંદોલનકારીઓને બળજબરીથી ગાંધીનગરમાંથી હટાવવા માંગે છે. પછી ભલે તે વ્યાયામ શિક્ષકો હોય કે આરોગ્ય કર્મચારીઓ, સરકાર સામે જે કોઈ વિરોધ કરે છે તેને લોકઅપમાં પૂરી દેવાય છે. તેવામાં જોવાનું એ રહેશે કે રોજગારીની વાતો કરતી અને હંમેશા યુવાનોની પડખે ઊભા રહેવાની વાતો કરતી સરકાર વ્યાયામ શિક્ષકોની વેદના ક્યારે સાંભળે છે? Mehul Desai, VTV news, Gandhinagar.